શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરી વડોદરા દ્વારા પરમ પૂજ્ય શ્રી એકસો પાંચ ચંદ્રમતી માતાજીનો પચીસમો દીક્ષા જયંતી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરી વડોદરા શ્રી એક હજાર આઠ ચિંતામણી પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર તથા નવગ્રહ જીનાલય દ્વારા પરમ પૂજ્ય શ્રી એકસો પાંચ ચંદ્રમતી માતાજીનો પચ્ચીસમો દીક્ષા જયંતી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો જે સંદર્ભે અગ્રણી દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે પચીસમી એપ્રિલે આજના દિવસે પચીસ વર્ષ પહેલા આચાર્ય ગુરુદેવ ભરત સાગરજી મહારાજના હસ્તે દિવ્યમતી માતાજી જેમનું સંસારી નામ છે તેમને પાદરા મુકામે દીક્ષા ગ્રહણ કરી અને આજે એમનો પચીસમો દીક્ષા જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો જેનો આશય સંયમના પથ પર ચાલુ એ આત્માને ઓળખવાનું છે આત્મામાંથી પરમાત્મા થવાની પ્રક્રિયા છે અને એમાં દરેક વ્યક્તિ જોડાય દરેક વ્યક્તિને મોટિવેશન મળે એ આશયથી પચીસમો દીક્ષા મહોત્સવ ઉજવાયો છે જેમાં સૌ પ્રથમ સવારે માતાજી સાથે પચીસ વર્ષના કારણે પચીસ અખંડ સૌભાગ્યવતી નારીઓ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારબાદ માતાજીને પંચ પ્રક્ષાલન દ્વારા માતાજીને બિરાજમાન કરી એક બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું પચીસ બાળકો પોતાના જીવનમાં કાયમી સંયમ લેશે તેવી પ્રતિજ્ઞા લીધી હતી સમસ્ત જીવ સમસ્ત જગત જ્યારે અત્યારે હિંસાને બદલે કટ અત્યારે અહિંસાને બદલે હિંસામાં લપેટાઈ રહ્યો છે ત્યારે આપણે સૌ હિંસાનું કટ અહિંસાનું પાલન કરી દરેકનો આત્મા મારા આત્મા સમાન છે તેવી ભાવનાથી દરેકને આવું મનોબળ પૂરું થાય માટે દીક્ષા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી પચીસમી એપ્રિલ આજના દિવસે પચીસ વર્ષ પહેલાં આચાર્ય ગુરુદેવ ભરતસાગરજી મહારાજના હસ્તે દિવ્યમતી માતાજી જેનું સંસારી નામ છે તેમને પાદરા મુકામે દીક્ષા ગ્રહણ કરી અને આજે એમનો પચીસમો દીક્ષા જયંતિ મહા અમે ઉજવી રહ્યા છે એની પાછળનો આશય સંયમના પથ પર ચાલવું એ આત્માને ઓળખવાનું છે આત્મામાંથી પરમાત્મા થવાની પ્રક્રિયા છે અને એમાં દરેક વ્યક્તિ જોડાય એમાં દરેકને મોટિવેશન મળે એ આશયથી આ પચીસ દીક્ષા મહામોત્સવ ઉજવી રહ્યા છે એમાં સૌપ્રથમ સવારે માતાજી સાથે પચીસ વર્ષના કારણે પચીસ અખંડ સૌભાગ્યવતી નારીઓ દ્વારા નારીઓ દ્વારા શોભાયાત્રા કરવામાં આવી ત્યારબાદ માતાજીને પાંચ પંચ પાત પ્રક્ષાલન દ્વારા બિરાજમાન કરી એક બુકનું વિમોચન કરવામાં આવ્યું હવે પચીસ બાળકો દ્વારા પોતાના જીવનમાં કાયમી સંયમ લેશે એવી જાતનું સંયમ માટે પ્રતિજ્ઞા લેશે માતાજીને જે પચીસ વર્ષ ચાતુર્માસ કર્યો ત્યાં પચીસે પચીસ વર્ષમાં લોકોને બોલાવી એમના ત્યાંથી અને માતાજી આશીર્વાદ આપ્યા અને અનુમોદના કર્યા આ સંયમ દિવસની ત્યારબાદ માતાજીનું ગુણાનુવાદ કરવામાં આવશે માતાજીના આશીર્વાદ કરવા લેવામાં આવશે અને એમ કરીને સમસ્ત જીવ સમસ્ત જગત જ્યારે અત્યારે અહિંસાને બદલે હિંસામાં આપણે ડપટાઈ રહ્યા છે એકબીજાના વેર પુષ્કળ રહે છે

એકસો પાંચ ચંદ્રમતી માતાજી ની દીક્ષા જયંતિ નો ઉત્સવ એટલે કે સંયમ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે સંયમ દિવસ દિવસ એટલે કે દીક્ષા અને આજે એમની દીક્ષા દિવસ ને પચીસ વર્ષ પૂર્ણ થયા છે ભક્તગણ ભાવ થયો છે અને વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમ કે તમે જોઈ શકો છો કે અહિયાં સમગ્ર દિગંબર જૈન અલકાપુરી સમાજ ઉપસ્થિત છે આમની ઉપસ્થિતિમાં લગભગ પચીસ બાળકોએ સંયમિત લાઈફ જીવવાનો નિર્ણય કર્યો છે માતાજીની આજ્ઞાનું પાલન કર્યું છે